વડોદરા હરણી લેક ઝોન દુર્ઘટના બાદ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે કે જેમાં લેક ઝોનના ભાગીદારોની પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો થવા પામ્યો હતો કે જેમાં લેક ઝોનના ભાગીદારો ખુદ ન હોવા હોતા જણાતા બોટિંગના નિયમો, બોટિંગ માટે શું જરૂરી હોય છે તેનું એકેયને જ્ઞાન જ ન હતું. એટલે કે બોટિંગ માટે કયા પ્રકારનો સ્ટાફ રાખવો જોઈએ તેની પણ જાણકારી ન હતી. તેમજ જોખમી રાઇડ્સ માટે કેવા નિયમો હોવા જોઈએ તે જાણવાની પણ તસદી ન લીધી હતી. મળતી માહિતી અનુસાર બોટિંગ સહિતના તમામ સ્ટાફની ભરતી નિલેશ જૈને કરી હતી. પૈસા બચાવવા લાયકાત વગરનો અને બિનઅનુભવી સ્ટાફ પસંદ કર્યો હતો. તેમજ સંચાલકોએ જરૂરી લાયસન્સો, વીમો કે રજિસ્ટ્રેશન સુદ્ધાએ કરાવ્યું નથી. મહત્વનું છે કે વડોદરામાં બોટ દુર્ઘટનાના હજુ પણ છ આરોપી ફરાર છે. ક્ષમતા કરતાં વધુ લોકો હોવાથી બોટ પલટી હોવાનો એફએસએલ રિપોર્ટમાં ઉલ્લેખ છે. ત્યારે ગુનામાં સંડોવાયેલા છ આરોપીઓની પોલીસને ભાળ મળી નથી. ઘટનાને પંદર દિવસથી વધુ સમય વીત્યો છતાં તમામ ભાગીદારોને પકડવામાં પોલીસને સફળતા નથી મળી. જો કે એસઆઈટીએ વીસ લોકોને આરોપી બનાવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.